Welcome to MockTestYatra. આજે આપણે કોન્સ્ટેબલના પ્રેક્ટિસ એમસીક્યુ જોઈ છે જોઈવાના છીએ, જેમાં બંધારણ, રિઝનિંગ જેવા બધા ટોપિક આપણે કવર કરીશું. તો એમસીક્યુ સ્ટાર્ટ કરીએ એ પહેલાં અમે જણાવી દઈએ કે અમે મોક ટેસ્ટ યાત્રા નામની એપ લોન્ચ કરવાના છીએ, જેમાં તમે પીએસઆઈ, કોન્સ્ટેબલ, સીસી, એસટીઆઈ વગેરે જેવી સ્પર્ધાત્મક પરીક્ષાના મોક ટેસ્ટ આપી શકશો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ લેક્ચર. એમસીક્યુ નંબર એક, ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? તો ઓપ્શન બી, અમેરિકા પાસેથી. એમસીક્યુ નંબર બે, બંધારણના કયા અનુચ્છેદ મુજબ અસ્પૃશ્યતા નિવારણની જોગવાઈ છે? આન્સર ડી, અનુચ્છેદ સત્તર. નેક્સ્ટ, રાષ્ટ્રપતિ બનવા માટે લઘુત્તમ વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો પાંત્રીસ વર્ષ. નેક્સ્ટ, બંધારણનો કયો સુધારો લઘુ બંધારણ એટલે કે મિની કોન્સ્ટિટ્યુશન તરીકે ઓળખાય છે? તો આન્સર બી, ફોર્ટી ટુ, બેતાલીસમો સુધારો. તો એ કઈ સાલમાં રજૂ થયો હતો? તો ઓગણીસો છોતેરમાં. ઓગણીસો છોતેરમાં કોના દ્વારા? એ એ વખતે કોની સરકાર હતી? તો ઇન્દિરા ગાંધીની. પછી આ જે હતો ને બેતાલીસમો સુધારો, એ એકમાત્ર બંધારણીય સુધારો હતો. પછી આ સુધારા દ્વારા ત્રણ નવા શબ્દો ઉમેરાયા હતા. એક સમાજવાદી, બીજો બિનસાંપ્રદાયિક અને ત્રીજો અખંડિતતા. નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ નેક્સ્ટ એમસીક્યુ, લોકસભાના સભ્યનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો પાંચ વર્ષ. નેક્સ્ટ, માનવ શરીરમાં કેટલા જોડ રંગસૂત્રો છે? રંગસૂત્રો તો કેટલા હોય? ત્રેવીસ. નેક્સ્ટ, કયો વાયુ લાફિંગ ગેસ તરીકે ઓળખાય છે? તો કયો આવે? Nitrous oxide. Next, સૂર્યપ્રકાશમાંથી કયું વિટામિન મળે છે? Vitamin vitamin D. Next, ભૂકંપની તીવ્રતા માપવા માટેનું સાધન તો કયું આવે? Option B, seismograph. Next, ટેલિવિઝનના શોધક જે એલ બેયર્ડ. નેક્સ્ટ, ગુજરાતની સ્થાપના ક્યારે થઈ હતી? એક મે ઓગણીસો સાહીઠ. નેક્સ્ટ, રાણીની વાવ કયા શહેરમાં આવેલી છે? પાટણ. નેક્સ્ટ, કયા મુઘલ રાજાનો જન્મ ગુજરાતના દાહોદમાં થયો હતો? ઔરંગઝેબ. નેક્સ્ટ, ગુજરાતમાં સૌથી લાંબી નદી કઈ છે? તો સાબરમતી. નેક્સ્ટ નેક્સ્ટ સત્યાગ્રહની ભૂમિ બારડોલી કયા જિલ્લામાં આવેલી છે? સુરત. નેક્સ્ટ, ભારતનો સૌથી ઊંચો પર્વત કયો છે? ભારતની સરહદમાં આવેલો હોય તો કાંચનજંગા. કઈ રેખા ભારતને બે સરખા ભાગમાં વહેંચે છે? કર્કવૃત. નેક્સ્ટ, કયા રાજ્યને પાંચ નદીઓની ભૂમિ કહેવાય છે? પંજાબ. પંજાબ. નેક્સ્ટ, શ્રેણી પૂર્ણ કરો. બે, છ, બાર, વીસ. તો નેક્સ્ટ કેટલા આવે? બે, છ, દુ બાર, બાર ને છ અઢાર, પ્લસ બે ને ચાર છ, છ ને ચાર દસ ને બે બાર, બાર ને આઠ વીસ. આન્સર સી કયો જવાબ? ત્રીસ. નેક્સ્ટ, જો વોટરને એક્સ બી યુ એસ તો ફાયરને શું લખાય? તો વોટર એટલે W X A B T U E F R S. તો એફ પછી જી આઈ જે, આર પછી એસ ઈ, ઈ પછી એફ. તો આન્સર સી. તો આજે આટલા જ એમસીક્યુ રાખીએ. જો તમારે આ લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો લિંક ટેલિગ્રામ લિંકમાં જોઈન થઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ત્યાં સુધી ગુડ બાય, thank you.